કેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને એને છુપાવ્યું છે કઈ આ રામાયણ છે રામાયણ તમે જો ઘણા બધા એમ કે કે લંકા હનુમાનજી હળગાવી હું એમ કહું હનુમાનજી હળગાવી જ નથી લ્યો બોલ લંકા વાળા જ હળગાવી છે હનુમાનજી હળગાવી દિવાળી કોને મૂકી હતી તા ઓલો બચવા હાટું માણસ ભાગા ભાગ આપણને કોઈ હળગાવી ભાગા ભાગ ન કર્યું આખી દુનિયા ને ખબર છે પાકો કોઈ કરતું જ નથી બીજી વાત તમને કરું સીતાજી જનક મહારાજ ની દીકરી મિથિલા નરેશ હવે શિવ ધનુષ નું ઘોડો ઘોડો કરીને ફરતા અને પછી જનક મહારાજ જોઈ ગયા કે હવે આ આ શિવ ધનુષ ને મારી દીકરી જો ઘોડો ઘોડો કરીને ફરતી હોય તો આના મૂર્તિ હાટું શું આના માટે મૂર્તિઓ મારે કેવું ગોતું એટલે પછી સ્વયં રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવે હવે ઈ સ્વયં વર રજો ને એમાં કે રાવણ હતો એવું કે છે હાજુ ખોટું મારો રામ જાણો ઈ રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલું નહોતું હવે એનેથી ચોખા જેટલું ધનુષ નું આવેલું તો વનમાંથી માંથી સીતાજી ને આખે આખા ઉપાડી જો આનું શું કારણ આખે આખા સીતાજી ઉપડે સીતાજી ખોડો ખોડો કરીને ફરતા હતા એવડું એ ધનુષ રાવણ હલાવી ન હોય અને વનમાંથી માંથી જેથી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ઉપાડી ગયો આપણને માયના આવે પણ આમાં એક વાત પડી છે ભોળાનાથ અને પાર્વતી બે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન અહીંયા બેહવા માટે ગયા અને વિષ્ણુ ભગવાને મકાન બનાવ્યું એટલે લક્ષ્મીજી બધું બતાવવા માંડ્યા જો આ મેં મકાન બનાવ્યું અહીંયા અમારે જમવાનું ના અમારે રહેવાનું નાય હોવાનું ના રસોડું નાય ફલાણું નાય ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કઈક વસ્તુ લાવે આજુબાજુ બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પાર્વતી ને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા એ કે મકાન મકાન કઈ કરવા નથી એ કે આ તો અમને હાઈ વિરુદ્ધ નહીં અત્યારે પાર્વતી ઘરે આવીને ભોળાનાથ ને કે છે કે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે ખરું મકાન નું અત્યાર સુધી કોઈ ધ્યાન મગજ મગજમાં આવ્યું જ નહોતું અત્યારે ક્યાં જાય એટલે કે વિષ્ણુ ભગવાનને અહીંયા બે હવા ગઈ હતી એમને કે સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે નથી બનાવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતી આપું ભભૂતી લઈને જાવ વિષ્ણુ ભગવાન ભાઈ એના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરીએ અને આપણે પેં પૈસા છે નહીં ભોળાનાથને ખીસું જ નહોતું પૈસા છે થયો રાખવા એટલે ભભૂતી આપીને એટલે પાર્વતી કહે છે કે આટલી ભભૂતીમાં કેટલું હોન આવશે કે પણ લઈ તો જાઓ એટલું તો લઈ આવો પછી કંઈક આગળ જોઈશું એ ભભૂતી લઈ અને પાર્વતી માં ગયા છે અન્યાં જઈએ અને પછી કીધું કે આના બરોબર અમને હોનો આપો હવે સાપડા મૂક્યો આમાં ભોળાનાથની ભભૂતી ઊંચી થાય બાપુ હોના ઢગલા મીડા કરવા હોય ગાડા ભરી ભરી ને હોનું મીડું જવા સાબડું ઊંચું નો થાય હવે અહીંયા ઢગલે ઢગલા થયા હોનાના પછી એ આ એટલું બધું હોવાનું જતા હોય ઈટું પાણા શું માથાકૂટ કરી હોનાનું જ બનાવે ને એ હોનાનું મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે તેથી સારામાં સારો ને વિદ્વાન માં વિદ્વાન બ્રાહ્મણ રાવણ એ રાવણ ને બાપુ અહીંયા વાસ્તુ પૂજન કરવા માટે બોલાયું એ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોળાનાથ ને તો ખબર તો બાબુ ત્રિલોક નો ના થઈને નો ખબર હોય એટલે પેલા કે આ ભુદેવ ને હું આપશું આપડે દક્ષિણામાં એ કે રાજી કરી દે જે માગે આપી દે કે જો જે માગશે આપી દે પછી મારી મા લોહી નો પીતા કારણ કે હવે આપણું એક આપણે એક પ્લાસ્ટર કર્યું હોય તો બૈરું રાજી નો રેડ થઈ જાય બદલે આખું હોના નું મકાન હોય બૈરું રાજી કેટલું હોય એ કે એને જે જોઈએ એ આપી દો પણ એનું મન છે જે નતું ભાઈ એ કે વાંધો નહીં ત્યાં ગયા રાવણ કીધું ભૂદેવ બોલો હું આપું જે આપું એ આપો કે ના તમે માગો એ આજે આપો કે આવું મારે એક મકાન જોયું છે ભોળાનાથ કે તથા પાર્વતી પાય આવ્યા એ કે હાલો કે ચિંતા કે મહિયામાં એ કે કા એ કે મેં બ્રાહ્મણ ને આપી દીધું દક્ષિણામાં ઈ કે હું કામ આપ્યું એ કે કકડાટ ન કરશો તમને પહેલા પૂછીને ગયો તો કે માગે આપી દઈશ અને પછી બાપુ પાર્વતી ગયા અહીંયા રાવણ ની પાસે અને રાવણ પાસે જઈને બાપુ પાર્વતી કહે છે કે ભૂદેવ ભૂદેવ માંડ માંડ મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન ને જો એકદી દી ભડકે નો બાળું તો હું શક્તિ નહીં લખવું લખી લેજો આ સીતાજી ને બાપુ જવાનું જ હતું નગર સીતાજી ની બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર ન પડે રાખ ઉડી જાય એ દીકરી હતી સીતાજીને તમે શું માનો છો એની તાકાત જ નથી કે રાવણ એની સામે દર્શની કરે અને રાવણે બાપુ સીતાજીને ઉપાડ્યા ને તારે માં કઈ ઉપાડ્યા છે કે માં તું આવ્યું ને તો મારો બાપ આવે અને એ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વાસી કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય યમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે અમે એનો જીવ લેવા જઈએ છીએ એ આ ધરતી ઉપર રાજ કર્યું સતયુગ દ્વાપર જાય ચાર યુગ ની એક ચોકડી થાય ચૌદ ચોકુ ને છપ્પન યુગ સુધી આ ધરતી ઉપર રાવણ રહ્યો છે એવું કે છે કેટલું એનું તપો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ ને બાપુ ઠેઠ ત્યાં સુધી થકો થયો તો બાપુ એનું ભજન તો કઈ કહે ને

તો આ કથા એવું વંચાય છે ખોટું છે એ કેમ કેવું ખોટું છે હવે આમાં માણસના જીવનમાં જો ઉતરે નહિ આવા તો તો આ કથામાં ફાયદો કોને મંડપ વાળા ને સાઉન્ડ વાળા ને સાજીદા ને અમારા જેવા કલાકાર ને રસોઈ હોય એને બાકી કોને ફાયદો હવે તો તો આ બે પાંચ લાખ રૂપિયા દસ લાખ રૂપિયા આમાં નાખવા દેના કરતા પાતરા ગાયો ખડમાં દઈ દીધા હોય તો ગામો ગામ કથા વંચાય ગામો ગાય અમારે તો રોજ ફોન આવે કે અમારે પ્રોગ્રામ રાખો અમારે રાખો અમે કઈ પછી કહી દે કે આટલા થાશે કથાયું કરો જે કરો એ અરે બધું ડીંગો ડીંગ આલે ભલામાણા મને એમ થાય કે આ ખોટું છે હું નથી કેતો પણ બગાડ અટકવો જોવે બાપુ જો આ સત્ય હોય અને કા ઓલા કેને કે કાં તો ઓલામાં ફેર ને કાં તો ઓલામાં પેરા સત્ય હોય તો આ બાપુ દુનિયામાં કંઈક હું એમ કહું છું કે પાંચ હજાર પચાસ હજાર માણસ ભેગું થાય તેમાં દો સુધરવા જોવે કે નહીં અમે એક જગ્યા આમ ગુજરાત માં ક્યાં ક્યાં ગયા તા નામ ભૂલાઈ ગયું કથા એટલે અમે જોયું કે કથા છે એમ ગાડી આંકતો એ વખતે એટલે અમારે થોડોક ટાઈમ હતો કીધું હાલો ને આપડે કથા માં જઈને બે હવે અમે અહીંયા બેઠા ને કથા ચાલુ હતી ને એમાં બે જણા બાજ્યા બોલો હવે કથા ચાલુ હોય એ વખતે જો બાજે માણા તો એમાં બહાર તો કઈ મગજમાં ઉતરે જ છે એકને દવાખાને લઈ જવો પડે બોલો હવે પતિ જો હોય તો કથા ના માંડવાનું શું થાય શું થાય અરે બાબુ કઈક ઊંટું રંધાય છે મને એવું લાગે સાચું ખોટું મારું નામ જાણે ખોટું છે એવું આપડે રામ કથા ખોટી નથી ભાગવત કથા ખોટી નથી પણ આ આ અટકતું નથી એટલે મને એમ થાય આનો કઈક પાવર ઘટી ગયો હોય ગમે એ થયું બાકી તો રામાયણ છે તો રામાયણ છે ભલા મને એક હું તો એમ કઉ છું ઘરમાં એક રામાયણ નાનું મોટું પુસ્તક હોય ને એક સાખી લખી શું હું ભરત ભાવિ પ્રબળ જીવન મરણ જસ અબસ નફો નુકસાન ના વિધિ વિધાન જીવન મરણ જસ અબજ નફો અને નુકસાન છ વસ્તુ બાપુ હજી આજની તારીખ કોઈ ને ખબર નથી

જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન ગમે એ માણસ ધંધો કરે ને બધા નફા હાટુ જ કરે છે કોઈ નુકસાન હાટુ નથી કરતું પણ બધાને નફો થતો જ નથી આ છ વર્ષનું કોઈના આચમાં નથી આ વશિષ્ઠ મહારાજે ભરત ને કીધેલી ક્યારે રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા ને ભરત મોસાળમાંથી આવ્યો ને એટલે ભરત રોવે છે એટલે એ વખતે વશિષ્ઠ મહારાજ કહે છે ભરત શું નહું ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ વિધિના વિધાન છે હું વશિષ્ઠ જેવો મહારાજ હાજે મેં નક્કી કર્યું હતું કે હવારે રામને ગાદી ઉપર બેસારવાના અને બાર કલાકની એક રાત જઈને તો આખું ચકડું ભરી ગયું હું કાંઈ ન કરી ગયું આ વિધિના વિધાન છે અને આવડી આજ સાખી તુલસીદાસે રામાયણમાં લખી અને એમાંને એમાં એનું વર્ણન કર્યું કે આમાં જીવન કોને મળ્યું મરણ કોને મળ્યું અબજ કોને મળ્યો નફો કોને થયો નુકસાન કોને થયું રામાયણ કોને થયું અને નફો કોને થયો તો નુકસાન બાપુ રામ ની માં કૌશલ્યા નથી જુવાન જો દીકરો વહુ બે વન માં જતા હોય તો માથે તે કેવી છે નુકસાન થયું કૌશલ્ય ને નફો થયો સબરી ને બાપુ રામ ને અહીંયા જવું પડ્યું કાઈ લેવા દેવા નહીં ભીરડી ની દીકરી બાપુ કોઈ વેદ નું શાસ્ત્ર નું માણા નું ગામ નું કોઈ જ્ઞાન નહીં રામ ને યા જાવું પડ્યું સબરી ને બાપુ નફો થયો ને હગી જનેતા ને નુકસાન થયું તો કે જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું મૃત્યુ મળ્યું રાજા દશરથ ને રામ જેવો દીકરો હોવા સતાય બાપુ મૃત્યુ ને રોકી નહોક્યો મૃત્યુ મળ્યું દશરથ ને જીવન મળ્યું અહલ્યા ને ખરાબમાંથી મુક્ત થઈ ગઈ આમાં જ કોને મળ્યો ને અબજ કોને મળ્યો અબજ મળ્યો કઈ કામ આખી અયોધ્યા ને ખબર લક્ષ્મણ મુર્શી થઈ ગયો ને હનુમાનજી મહારાજ જયારે સંજીવની લેવા ગયા અને લઈને આવતા ને ભરત જોઈ ગયો કે રાક્ષસ કોક પર્વત લઈને જાય છે મારા ભાઈ ની વનમાં છે નાક્ષી તો કઈક નુકસાન કરશે એટલે આને પાડું હેઠો એ બાણ મારીને હનુમાનને હેઠા પાડ્યા ને એ વખતે હનુમાનજીએ આખી ડિટેલ આપી કે આવી પરિસ્થિતિ છે લક્ષ્મણ રે એવું નથી અને હું એની સંજીવની લેવા માટે ગયો તો અને એટલા માટે આ તમે મને આ પાડ્યો હવે દીવ ઉગ્યા પહેલાં ન ભગવું લક્ષ્મણની જોખમ થઈ જાય આ આખી અયોધ્યાની વસ્તી ને જાણ થઈ કે લક્ષ્મણની આ પરિસ્થિતિ છે પણ જીયા નહીં કોઈ ભરતે કીધું કે બાણ ઉપર બે જાઓ હલો હું તમને મોકલી દઉં હનુમાનજી ને કઈક પાવર હતો કારણ કે બાપુ વસ્તુ છે છે ને રામાયણ સિંહ તમને મને આ એક રસ્તો માટે નો ગ્રંથ સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું મેં કીધું એમ સીતાજી નો બાપુ કોઈ એની માથે દ્રષ્ટિ ન કરી શકે પણ આપણને આ માર્ગ બતાવ્યો છે કે જે બાપુ લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય લખવું હોય તો લખી લેજો પછી બાપ ને હોય ને દીકરા ને હોય ને હોય ને હોય ને દીકરીને હોય મર્યાદા પણ જે મર્યાદા મૂકી દે એટલે આ દુનિયામાં હરણ જ થાય બાકી વાતમાં કઈ છે એક સબરી નો પ્રસંગ કઈ પછી મારી વાણી વિરામ સબરી બાપુ હમણાં મેં ગુરુ ની શિષ્ય ની વાત કરી ના મોરદાસ બાપુની વાત લઈ લો ને પછી સબરી ને વાહેર આપો મારે જો કે જ્યાં જવું છું ને મને બે બે ત્રણ વખત બે હરી અને ક લે શીખ મારી પાસે શું કાઢવું બધે હા ભેળેલો છે મને આમાં કઈ નવું તો કઈ છે એટલે એ તો મને ખબર છે નહીં બોલી કોઈ નહીં બોલાવે એ ખબર છે પણ આ દેહને એકદી બાબુ દુનિયા દિવાળી મૂકવાની છે બાકી એક દેહ થી એક જો પાંચ આત મને આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય એમાં કઈ સવાલ જ નથી મારે લાગે હું એવો કોઈ મોટો કલાકાર નથી પણ એવી ગુરુ મહારાજની મારા માતા પિતાની કઈક તમારા ભાઈબંધ દોસ્તારોની કૃપાથી આ મારો દીકરો રહ્યો પૂછો આના નંબર જ મેં આને આપ્યા મુક તારા નંબર થી વાત કરી અને મને કોઈ બપોર હું આય નહીં દે જરોજ દ પંદર વી દ પંદર વી ફોન આવે અમારો પ્રોગ્રામ કરો તમે એ પૈસા ના આવો ના આવો કહેવાનો મતલબ કે કઈક કઈક ગુરુ મહારાજ ની કૃપા થી મળ્યું છે એટલે બોલાવે મારા ગામમાં કેટલા ડાયા માણા નહીં હોય મારા કરતા પૈસાદાર છે મારા કરતા રૂપાળા છે આબરૂવાળા વાળા છે બધું એ છે કોઈ નથી ફોન કરતું એટલે એ ગુરુ મહારાજ ની કૃપા છે અને બધા સાંભળે છે એટલા માટે પણ મારો કહેવાનો મતલબ એ છે કે જે આ મૂળદાસ વાત કરીને કોક નું શહેર પીવે ને કોકના હાથમાં ને અમારે અહીંયા હમણાં વડનગરમાં એક પ્રોગ્રામ હતો ને ઓલો માવઠું થયું હમણાં હવે એ આને આના જેવો મારો પ્રેમી મને કે બાપુ મારા બાપુ વ્યાઈ ગયા છે અને મારે ભજન રાખવા છે ખર્ચો કેટલો નાનો માણસ બજારો મજૂરી કરે મેં કીધું ખર્ચ કાઈ ન થાય તારે ભજન રાખવો હોય ભજન થઈ જાય પણ મને કે મને અંદાજ તો કહ્યું મેં કોઈ એક નાળીએ લઈ આવજે બીજું કાઈ કરવું નથી અને આ મેં કોઈ ઉસ્તાદના ને બેનજાવાળાના મેં કોઈ અમે ભાઈ બંધ દોસ્તાર હો હો પચા પચા કાઢીને એમને આપી દઉં એ કે ના એમ તો કે હું સાઉન્ડ બાઉન્ડ લાવીશ એ મેં કહ્યું તારે લાવો લાવજે કે આપણે સાઉન્ડ વગેરે ભજન થાય છે અમે એ લઈ આવ્યો બિચારો સાઉન્ડ લઈ આવ્યો અને કુદરતને કરું ચતુરભાઈ ચતુરભાઈને અમે બે હતા ને ચતુરભાઈને મેં કહું તમે ગણપતિ માંડો એ ગણપતિનું બાબુ ભજન પૂરું ન થયું વરસાદ મળ્યો ખાબકવા હવે બજારમાં રાખીએ એ બાગળ ને બધું સાઉન્ડ ઉપર રાખ્યું હવે બે હે ઉચાઈ નહીં ઓલાનો ભાવ બિચારો અંદરથી એટલો બધો દુઃખી થયો કે મારે ભજન કરવા તા મારા બાપા અવાહીએ અને ભજન હવે વરસાદ નહીં કરવા દે એટલે મેં કીધું તું મોડો પડી મામ તારે ભજનનું જ કામ છે કે બીજું કંઈ કામ છે પણ કે હવે આમાં મેં કીધું આ પણ તારી ઓરડી તો છે ને પણ કે ઓરડી છે એમાં કે હમાય એવું જ નથી કાંઈ કે માલ પાસે મોટી શેટી પડી છે મારી પાસે આટા દસ જણા મેં કહું આપણે સીએ દસ જણ હતી પણ મને કહેવું શેટી કે અડધું અડધો રૂમ રોકી રાખી મેં શેટીમાં તમે સડી જઈશ તમે હેઠા બે ગયો એ કે પણ સાઉન્ડ ક્યાં રાખવું મેં સાઉન્ડ જોતું જ નથી અને ચતુરભાઈ ને તમારે પૂછવું પૂછજો વગર એ બાપુ ભજને કર્યા ને ને થાળે કર્યો કરીને કરીને પરભાતી બાપુ એનું હયું એવું ટાંટું થયું ને કે બાપુ મને એમ હતું વરસાદ આવ્યો ભજન નહીં થાય કેવાનો મારો મિનિંગ કે ભાવ છે પ્રેમ છે અને અમને આપ્યું જો પીરસીને તો અમારા જેવા નમાલાય કોણ કહેવાય ભલા મારે માણા કોઈ જરૂર તો એવા અધિકારી પાંચ બેઠા હોય ને એટલે મને એમ થાય કે શું અમને આપી દઉં